પાટણ લોકસભાના કોંગ્રેસના સ્થાનિક અને લોકપ્રિય ઉમેદવાર ચંદનજી ઠાકોર ગ્રામ્ય વિસ્તારમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ગામડાઓમાં ચંદનજીને વ્યાપક આવકાર અને જનસમર્થન સાંપડી રહ્યું છે, ત્યારે ચંદનજી ઠાકોરે આજે હારીજ તાલુકાના ગામોનો ચૂંટણી પ્રવાસ કર્યો હતો, જેમાં ગામે ગામ તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને જોરદાર જનસમર્થન પ્રાપ્ત થયું હતું. વાગોસણ ખાતે આયોજિત ચૂંટણી સભામાં આજુબાજુના ગ્રામજનોની મોટી સંખ્યામાં હાજરી વચ્ચે તેમણે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને દિનેશભાઈ ઠાકોર તેમજ પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ભાજપના ત્રણ આગેવાનો જયેન્દ્રસિંહ મહિપતસિંહ વાઘેલા ઉપસરપંચ કુકરાણા, કેશુજી ગગજી વાઘેલા ઉપસરપંચ કુકરાણા તેમજ પસાભાઈ માધાભાઈ પટેલ કુકરાણા ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા અને ચંદનજી ઠાકોરને વિજેતા બનાવવા પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. ચંદનજી ઠાકોરે આજે સવારે સોઢવ, બુડા, વાગોસણ અને એકલવા ખાતે ચૂંટણી સભાઓ સંબોધિત કરી હતી અને ગ્રામજનો સાથે લોકસંપર્ક કરી પંજાને વિજેતા બનાવવા અપીલ કરી હતી. આજની ચૂંટણી સભાઓમાં તંબોળિયા, ગોવના, સોઢવ, જમણપુર, ગણેશપુરા, પાલોલી તેમજ અરીઠા, રસુલપુરા, જસોમાવ, દાતરવાડા, વાઘેલ, કુકરાણા, જાસકા તેમજ એકલવા, ચાપખા, સરવાલ અને કુંભાણા વગેરે ગામોના સ્થાનિક આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગામે ગામ યોજાતી ચૂંટણી સભાઓમાં તમામ સમાજના લોકો દ્વારા ચંદનજીનું ઉમળકાથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ચંદનજી તુમ આગે બઢો, હમ તુમારે સાથેના નારા સાથે સૌએ સાથે મળીને ચંદનજી ઠાકોરને વિજેતા બનાવવા વિશ્વાસ આપ્યો હતો. ચંદનજી ઠાકોરે આજે પાટણ લોકસભા મત વિસ્તારના ચાણસ્મા વિધાનસભા મત વિસ્તારના હારીજ પંથકના ગામોનો ચૂંટણી પ્રવાસ કર્યો હતો, જેમાં તેમની જાહેર સભાઓમાં વિવિધ ગામોના આગેવાનો, કાર્યકરો તેમજ ગ્રામજનો ચૂંટણી સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને ચંદનજી ઠાકોરને તેમનું સમર્થન વ્યક્ત કરી વિજેતા બનાવવા વિશ્વાસ દર્શાવ્યો હતો. ચંદનજી ઠાકોરે મતદારોનો સંપર્ક કરી કોંગ્રેસના પંજાને જંગી મતોથી વિજેતા બનાવવા અપીલ કરી હતી, જેને લોકોમાંથી સારો પ્રતિસાદ સાંપડ્યો હતો. ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા તેમનું ઉમળકાથી સ્વાગત સન્માન કરી ફુલહાર તેમજ શાલ ઓઢાડીને ચંદનજીને આવકાર્યા હતા. આ વખતે પાટણ લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર સામે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને ચંદનજીને વિજેતા બનાવવા ગામે ગામ મતદારોમાં સ્વયંભૂ ઉમળકો જોવા મળી રહ્યો છે. લોકો પણ હવે પરિવર્તન ઝંખી રહ્યા છે. મતદારોમાં જાગૃતિ જોવા મળી રહી છે. લોકોનો મૂડ બદલાયો છે. પાટણ બેઠક પર સ્થાનિક ઉમેદવાર એવા સેવાભાવી અને સરળ વ્યક્તિત્વ ધરાવતા ચંદનજી ઠાકોરને વિજેતા બનાવવા ગામે ગામથી પ્રજામાંથી આવકાર અને સહકાર જોવા મળી રહ્યો છે. ગામે ગામ ચંદનજી ઠાકોરનું વાસ્તે ગાસ્તે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. લોકોમાં ચંદનજી ઠાકોર પ્રત્યે અપાર પ્રેમ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચંદનજી ઠાકોરના ચૂંટણી પ્રવાસ દરમિયાન પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા વધુજી ઠાકોર સહિત કોંગ્રેસના સ્થાનિક આગેવાનો, કાર્યકરો અને ગામના સામાજિક આગેવાનો, ગ્રામજનો જોડાઈ રહ્યા છે અને વાતાવરણ કોંગ્રેસમય જોવા મળી રહ્યું છે. ચંદનજી ઠાકોરને તેમના ઝંઝાવાતી ચૂંટણી પ્રવાસમાં ગામે ગામ સમર્થન મળી રહ્યું હોય સમગ્ર માહોલ કોંગ્રેસ તરફી જોવા મળી રહ્યો છે અને પાટણ લોકસભા બેઠકમાં કોંગ્રેસનો વિજય નિશ્ચિત છે એવું લોકમુખે સાંભળવા મળી રહ્યું છે.